તો હાલો મિત્રો, કોને ઈડલી ભાવે? અત્યારે જો બનાવવાની છે રવાની ઈડલી, ઇન્સ્ટન્ટ ઈડલી. એટલે રવો દસ પંદર મિનિટ પહેલાં પલાળી દીધો હતો અને દાળે બફાઈ ગઈ છે. હવે દાળ વઘારવાની છે અને એક તો ઈડલી બની ગઈ છે. અને જો આ બીજી ઈડલી આપણે મૂકી દઈએ ને જો આ ઈડલી તો બની ગઈ છે.
તો મિત્રો જો વર્ષા અત્યારે રસોઈ બનાવી રહ્યા છે. વર્ષા શું બનાવે છે આજે? આ તો
જો અત્યારે બનાવું છું ઈડલી. તો હાલો મિત્રો, કોઈને ઈડલી ખાવી હોય તો.
તો જો એને ઇડલી મૂકી દીધી છે ઇડલી સ્ટેન્ડમાં. આ ઇડલી,
બની ગઈ બસ હવે આ છેલ્લી બનાવવાની છે અને અહીંયા ઉકળે છે સંભાર આપણો.
આ સાંભાર.
તો અત્યારે જમવાનું બની ગયું છે ઈડલી સંભાર. તો હાલો કોઈને ખાવું હોય તો ઈડલી સંભાર.
Fluffy fluffy idli with nice sambara.
મસ્ત સંભાર.
Sambar.
હાલો મિત્રો, ઈડલી સંભાર. મોજે મોજ.
ચલો મિત્રો, ઇડલી સાંભાર ખાવા.
હાય મિત્રો Idli sambar ખા ચલો આવી જાઓ. સાંભાર ચટણી ચટણી મસ્ત છે ચાલ આવી જાઓ.
ચલો મિત્રો, ટેસ્ટી ટેસ્ટી ઈડલી સંભાર ખાવા.